નમસ્તે. આપણે આજે અમદાવાદની રથયાત્રા 2025ની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આપણી પાસે જે માહિતી છે એ આ ભવ્ય પરંપરાના ઘણા બધા પાસાઓ પર પ્રકાશ પાડે છે, ઇતિહાસથી લઈને આજના સમયની વ્યવસ્થા સુધી. આપણો હેતુ છે કે આ મહત્વની સાંસ્કૃતિક અને ધાર્મિક ઘટનાના મુખ્ય મુદ્દાઓને સમજીએ, જે શહેરની ઓળખનો એક મોટો ભાગ છે, ખરું ને?
ચોક્કસ. અને ખરેખર અમદાવાદની રથયાત્રા ભારતની સૌથી જૂની અને ભવ્ય યાત્રાઓમાંની એક ગણાય છે.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક માહિતીથી. આ વર્ષે એટલે કે 2025માં રથયાત્રા ક્યારે છે? એ છે શુક્રવાર, 27 જૂન, એટલે કે અષાઢ સુદ બીજ. હિન્દુ પંચાંગ મુજબ આ તિથિ બહુ મહત્વની ગણાય. આ એ જ દિવસ છે જ્યારે ભગવાન જગન્નાથ એમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા જમાલપુર મંદિરેથી નીકળીને સરસપુર જાય છે, એમના મોસાળ.
भक्त भगवान को मिलने नहीं जाते, बल्कि भगवान भक्तों के बीच नगर यात्रा करने अपने भाई बलदेव और बहन सुभद्रा के।
બરાબર. અને આ યાત્રાનો ઇતિહાસ પણ ઘણો જૂનો છે. સ્ત્રોતો કહે છે કે છેક 1878માં મહંત નરસિંહદાસજી મહારાજે એની શરૂઆત કરેલી.
અચ્છા, 1878, એટલે લગભગ 150 વર્ષ જેવું થયું.
હા, લગભગ. અને સમય જતાં એ પુરી અને કોલકાતા પછી ભારતની ત્રીજી સૌથી મોટી રથયાત્રા બની ગઈ છે. અને ખાસ વાત એ છે કે આ ફક્ત ધાર્મિક પ્રસંગ નથી રહ્યો, એ ખરા અર્થમાં એક લોકોત્સવ છે. બધા લોકો જોડાય છે એમાં.
સાચી વાત. અને યાત્રા પહેલાની જે વિધિઓ છે એ પણ રસપ્રદ હોય છે ને? જેમ કે પેલું નેત્રોત્સવ.
હા, નેત્રોત્સવ યાત્રાના 2 દિવસ પહેલા થાય. એમાં ભગવાનની આંખોનું એક પ્રતિકાત્મક પૂજન ઉપચાર જેવું કરવામાં આવે છે.
અને પછી મમેરું, એમાં ભગવાનના મોસાળ એટલે કે સરસપુરથી ભેટ વગેરે આવે.
બરાબર. ભગવાન માટે ભેટ સોગાદો લઈને આવે. પછી યાત્રાના દિવસે વહેલી સવારે મંગળા આરતી.
અને પછી આવે છે પેલી સૌથી જાણીતી વિધિ, Pahind Vidhi. એના વિશે થોડું જણાવશો? એનું ખાસ મહત્વ શું છે?
ચોક્કસ. Pahind Vidhi ખરેખર બહુ અર્થપૂર્ણ છે. એમાં રાજ્યના મુખ્યમંત્રી આવે છે અને સોનાની સાવરણીથી રથનો માર્ગ સાફ કરે છે.
હા, એ જોયું છે.
પરંપરાગત રીતે આ ભગવાન પ્રત્યે નમ્રતા અને સેવાભાવ દર્શાવે છે કે રાજા પણ ભગવાનનો સેવક છે. અને એ પણ બતાવે છે કે આ ઉત્સવનું સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ કેટલું છે. રાજ્ય પણ એમાં જોડાઈ જાય છે.
બરાબર સમજાયું. અને પછી યાત્રા શરૂ થાય છે સવારે લગભગ 7 વાગે, ખરું ને? જમાલપુર મંદિરેથી. આખો રૂટ પણ ઘણો લાંબો છે, લગભગ 16 કિલોમીટર. કાલુપુર, સરસપુર, દરિયાપુર, માણેક ચોક, આ બધા વિસ્તારોમાંથી પસાર થાય છે. મને હંમેશા એ વિચાર આવે કે હજારો લોકો ભેગા મળીને એ મોટા રથોને કેવી રીતે ખેંચતા હશે. એ દૃશ્ય અદ્ભુત હશે ને?
ખરેખર અદ્ભુત. એ જોવું એ જ એક લહાવો છે. એ સામૂહિક શ્રદ્ધા અને ઉત્સાહનું જીવંત પ્રતીક છે.
હજારો ભક્તો, કોઈ જાતપાતનો ભેદભાવ નહીં, બધા સાથે મળીને દોરડા ખેંચે, ભગવાનના નામના નારા લગાવે. એ ખાલી શારીરિક મહેનત નથી, પણ એક ભાવનાત્મક જોડાણ છે. આખું વાતાવરણ ભક્તિથી ભરાઈ જાય છે.
અને એવું નથી કે ખાલી ત્રણ રથ જ હોય છે, બરાબર? મેં સાંભળ્યું છે કે બીજું ઘણું બધું હોય છે સાથે.
હા, બિલકુલ. એ ખાલી રથયાત્રા નથી, પણ એક ચાલતું ફરતું સાંસ્કૃતિક પ્રદર્શન છે.
इस रथ यात्रा का दर्शन किए।
જેમ કે લગભગ 100 જેટલી શણગારેલી ટ્રક હોય, એના પર અલગ અલગ ઝાંખીઓ, ધાર્મિક અને સામાજિક સંદેશા આપતા ફ્લોટ્સ હોય.
વાહ, 100 ટ્રક!
माना जाता है कि जो रथ को चलाते हैं, उनके जीवन का रथ स्वयं भगवान
હા, પછી લગભગ 18 શણગારેલા હાથી, 30 જેટલા અખાડા હોય જે પોતાના કરતબ બતાવે, માર્શલ આર્ટ્સનું પ્રદર્શન કરે, અને વલી ભજન મંડળીઓ તો ખરી જ, જે આખા રસ્તે ભજનો ગાતી ચાલે.
અને સરસપુરમાં પેલું મહાભોજન?
હા, સરસપુરમાં ભગવાન જ્યારે મોસાળ પહોંચે ત્યારે એમના માટે મહાભોજનનું આયોજન થાય છે. એ પણ ઉત્સવનો એક ખાસ ભાગ છે. આ બધું મળીને જ એને લોકોત્સવ બનાવે છે.
સાચી વાત છે. આટલું મોટું આયોજન, લાખો લોકોની ભીડ, એટલે સુરક્ષાનું પાસું તો ખૂબ જ મહત્વનું બની જતું હશે.
संभाल लेता है।
નિશંકપણે, સુરક્ષા સૌથી પહેલી પ્રાથમિકતા હોય છે. માહિતી પ્રમાણે લગભગ 23,800થી પણ વધુ સુરક્ષાકર્મીઓ તૈનાત કરાયા છે.
अगर आप भी हमारा साथ ऐसी यात्रा में ऐसे अद्भुत उत्सव में जुटना चाहते हो तो हमारे इस चैनल को
23,800? બહુ મોટો આંકડો કહેવાય.
હા, એમાં સ્થાનિક પોલીસ હોય, એસઆરપી એટલે કે State Reserve Police Force, RAF એટલે કે રેપિડ એક્શન ફોર્સ અને બીજી એજન્સીઓ પણ.
सब्सक्राइब जरूर करना। बहुत ही जल्द आपको हेरिटेज सिटी अमदावाद की यात्रा कराने वाले हैं।
ટેકનોલોજીનો પણ સારો એવો ઉપયોગ થાય છે. સેંકડો CCTV કેમેરા હોય, ડ્રોનથી હવાઈ નજર રખાય અને હવે તો એઆઈ આધારિત સિસ્ટમ પણ વપરાય છે ભીડનું વિશ્લેષણ કરવા માટે.
અચ્છા, એઆઈનો પણ ઉપયોગ?
હા, એટલું જ નહીં, યાત્રાના રૂટ પર જો કોઈ જૂની કે જોખમી ઇમારત હોય તો એનું પણ ધ્યાન રાખવામાં આવે છે, જેથી કોઈ અકસ્માત ન થાય. આખું એક મોટું લોજિસ્ટિકલ ઓપરેશન છે.
સમજાડું. ખરેખર જટિલ વ્યવસ્થા છે.
ટૂંકમાં કહીએ તો અમદાવાદની રથયાત્રા એટલે શ્રદ્ધા, ઇતિહાસ, સમાજની ભાગીદારી અને આધુનિક વ્યવસ્થાપન, આ બધાનો એક અનોખો મેળ. એ ખાલી ધાર્મિક પરંપરા નથી, પણ શહેરની જીવંત સાંસ્કૃતિક ઓળખ છે.
हमारे अहमदाबाद में मुख्य दो रथ यात्रा होती है। एक यात्रा का आयोजन ऐतिहासिक और प्राचीन जगन्नाथ मंदिर के द्वारा होता है और दूसरी यात्रा का आयोजन इस्कॉन द्वारा किया जाता है।
એક સાચો લોકોત્સવ. આ બધું જોઈને વિચાર આવે કે આપણી પરંપરાઓ સમય સાથે કેવી રીતે જોડાયેલી રહે છે અને બદલાતા યુગ સાથે કદમ મિલાવે છે.
બરાબર. અને આપણે જે ભવ્યતા અને ભક્તિની વાત કરી, એની સાથે સાથે એ પણ વિચારવા જેવું છે કે આ રથયાત્રાનો જે સદીઓ જૂનો માર્ગ છે, જે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી, પોળોમાંથી પસાર થાય છે, એ માર્ગ પોતે પણ શહેરના ઇતિહાસ અને બદલાવની કેટલીય વાતો પોતાની અંદર સંગ્રહીને બેઠો હશે ને?
हम भी इस बार हमारे दोस्तों के साथ दोनों ही रथ यात्रा में शामिल होने पहुंचे।
સાચી વાત. એ પણ એક અલગ જ સંશોધનનો વિષય બની શકે.
ચોક્કસ. શ્રોતાઓ માટે આ એક વિચારવા જેવો મુદ્દો છે. જય જગન્નાથ.
જય જગન્નાથ.